મેં તો વળી પછી રાજકોટની રવિવારીમાં જ લઘરા કાકા હાટુ સો કેરેટ હોનાની ટાંકી ઉપાડ લીધી. તો રામ રામ મિત્રો, હું છું તમારો પ્રિય Mojilabhai. આજે અમારે જવાનું છે રંગીલા રાજકોટની રવિવારી મોલમાં શોપિંગ કરવા. અને રાજકોટ અમારા ગામથી બે હજાર કિલોમીટર આગું થાય. પછી અમે બધા ભેગા મળીને વી વી રકાબી સાના હબડકા લઈને કોટો સડાવ્યો. અને આ મહેમાન તો અજાણ્યા ભેગા થઈ ગયા, અમારી મફતની સા પી ગયા. માતાજી તમને સુખી રાખે.
ભાઈ આ પિયુષભાઈ છે, ગામ ધારી ઢોકળવાના, મારા વિડીયો જોવે છે, કેવી મજા આવે?
મજા આવે.
અભી ઓર સુનિએ. શું મજા આવે? લટપટ ગમે?
હા, લટાપટા બોલે એ મજા આવે.
જો ભાઈ મારા વિડીયો બહુ જોવે છે હો ભાઈ, તમે જોતા રહીજો.
Mojilabhai લાઈક કરજો.
અને પછી અમે બધા સાનો કોટો સડાવીને ગાયે ગા સડી ગયા હેલિકોપ્ટરમાં, કેમ કે આ ઉનાળાનો કાળો તડકો જામે ને પેલા રાજકોટમાં ગીરી જવાનું છે. પછી હું રંગીલા રાજુએ હેલિકોપ્ટરને આઠમા ગેરમાં નાખીને ઉપાડ્યું. લટપટ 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 લટપટ. અને પછી જેવા અમે રાજકોટના હાજી ડેમ પાસે પહોંચ્યા અને અમને ખબર પડી ને કે રાજકોટનો હાજી ડેમ ફૂટી જવાનો હતો, તો બે જણા લાઇટના થાંભલા ઉપર ચડી ગયા. પણ હાજી ડેમ તો કાંઈ ફૂટ્યો નહીં. પછી અમે અમારું હેલિકોપ્ટર પોલીસ વાળા પકડે નહીં પેલા પાર્કિંગમાં મૂકી દીધું. પછી હું અમે તો માથા બાથા ઓળે ને રંગીલા રાજકોટની રવિવારીના શોપિંગ મોલમાં લુખી એન્ટ્રી મારી હો. પણ અમે તો આ વખતે અવળા રસ્તે સડી ગયા, કેમ કે અમારે તો જૂનો હળી ગયેલો ભંગાર લેવાનો હતો ને અમે તો ગાભાની બજારમાં સડી ગયા. પણ કાંઈ વાંધો નહીં, આપણે તો લુખ્ખા ક્રિએટર રાજકોટની રવિવારીમાં બધાય ઓળખે.
ભાઈ રાજકોટની રવિવારીમાં ભાઈ કપડાં વેચે છે. ભાઈ તમારું એડ્રેસ ને નામ આપો.
Chandresh Talani, C K Talani YouTuber, Aji dam ચોકડી, રાજકોટ.
ભાઈ અહીંયા તમને નાઇટ પેન્ટ અને કપડાં બધા મળી જાય છે. ભાઈ લેવા હોય તો રાજકોટની રવિવારીમાં આ ભાઈની મુલાકાત લઈ લેજો.
અને ભાઈ રાજકોટની રવિવારીમાં તમે આવો ને એટલે નવીન જૂની બધી વસ્તુ મળી જાય. અને કપડાની વાત કરું તો મારા વાલા તમારે જેવા કપડા લેવા હોય ને એવા કપડા મળી જાય. અને ગાભાના તો ઢગલે ઢગલા, લાલ ગાભાન, કાળા ગાભાન, ધોળા ગાભાન, પીળા ગાભાન, લીલા ગાભાન, નવા ગાભાન, જૂના ગાભાન, નકરા ગાભા ગાભાન ગાભા. અને તમે આમ જોવો ખરા, દાદા અહીંયા નવા પૈસાના જૂના પૈસા વેચે, વળી પાછા જૂના પૈસા નવા પૈસા કરતાય મોંઘા. હવે મારે જૂના પૈસા હાસવવા પડશે હો. અને તમારા ટાંકાના ઢાંકણા તૂટી ગયા હોય તો અહીં ઢાંકણા હોય ત્યાં મળે.
આ ફાઈબર ના ઢાંકણા છે. અચ્છા. દુકાને સાડી સાતસો રૂપિયા, અમે બસો માં જઈશી, બસો માં.
તો ભાઈ ફાઈબર ના ઢાંકણા છે ભાઈ, રાજકોટની રવિવારીમાં તમને હાવ સસ્તા મળશે.
સારા સસ્તા, હાવ હાવ સસ્તા.
હાલો હોનો કિલો પચાણું પાંચસો હોનો કિલો લસણ, દેશી લસણ આવ્યું. હેલો.
ભાઈ રાજકોટની રવિવારીમાં અનિલભાઈ લસણની લારી ચલાવે છે અને લસણ પણ ધમધોકાર વેચે છે ભાઈ. રાજકોટની રવિવારીમાં આવો ને એટલે આમની પાસે બે ત્રણ કિલો લસણ લઈ લીજો તમે હોય તો.
હમકો જાનના પડેગા.
લસણ લેજો બે ત્રણ કિલો.
અને Mojilabhai સપોર્ટ કરજો.
હા, Mojilabhai સપોર્ટ કરજો.
અને ભાઈ આપણે અનિલભાઈના પૈસાનો મફતમાં શેરડીનો રસ ઉપાડી લીધો.
ये कोई तरीका है भीख मांगने का?
અને રાજકોટની રવિવારીમાં તો સ્ટીરિયા, એમ્પ્લીફાયર અને જૂના સ્પીકર હોય તે મળી જાય. અને આપણને તો બધાય ઓળખે, આ ભાઈ અહીંયા રાજકોટની રવિવારીમાં જૂના મોબાઈલ, જૂની બેટરી અને જૂના ચાર્જર હોય તે વેચે છે. પછી મેં કીધું તમે અમને મફતની સોડા ન પાવ તો થયું, પણ મારી જેવા લુખાને મફતમાં પાણી તો પાવ, તમને કેટલું પુણ્ય મળશે.
बड़े खतरनाक लोग हैं।
મારું ગામ ગઢડા.
ભાઈ ગામ ગઢડાના જયંતિભાઈ છે. રાજકોટની રવિવારીમાં દર રવિવારે કેરી ગાડી લઈને આવે. કોઈને ભાઈ વસ્તુ લઈ જાય હોય ને તો ભાઈ જયંતિભાઈનો સંપર્ક કરજો, એનો નંબર હું ડિસ્પ્લે ઉપર આપી દઉં છું.
વાહ ક્યા સીન હૈ.
શું હાલે હે?
બસ મજા મજા છે.
Mojilabhai ઓલા રવિવારે બે ત્રણ રવિવાર પેલા આવ્યા, તમને હાથ પાડ્યો તમે.
તો આ ભાઈ રાજકોટની રવિવારીમાં શેટી ને શેટીના ગાડલા વેચે, તમારે લેવા હોય તો પહોંચી જાય. અને તમને ખબર હશે કે અમારે ભંગારમાં જ જાય ધ્યાન હોય. અને પછી હું રંગીલા રાજુએ તો જૂના પાવર બેંકમાં હાથ નાખ્યો અને અહીંયા તો ભાઈ મોબાઈલના ચાર્જરના ઢગલે ઢગલા. અને ભાઈ અહીંયા રેંકડીના જૂના નવા ટાયર મળે અને નવી બરાંડા જેવી રીંગું હોય ત્યાં મળે. લ્યો બોલો, કેવું કહેવાય નહીં? પણ તમે આમ જોવો ખરા, તમે હથોડી મારો કે ઘણ મારો તોય નો તૂટે આ રાજકોટના તાળા. હવે સોરના દીકરા ભલે કરતા સાળા. અને પછી મેં તો લઘરા કાકાની મોટરસાયકલ હાટું ભંગારમાંથી હોનાની ટાંકી ઉપાડ લીધી અને પછી એક નાનું એવું કુલર ઉપાડ લીધું. પછી અમે થોડાક આગળ હાલ્યા તો દરિયાના શંખ ભાળી ગયા અને શંખ એવા ને મને એમ થયું કે લઈ જ લઉં. પછી મને એમ થયું કે આ શંખ કોકને વાગશે ને તો લોહી નીકળશે. પછી મેં પાસો મૂકી દીધો. પણ તમે આ સાયકલનું ટાયર તો જો, બુલેટ કરતા જાડું, આ કેટલાની એવરેજ આપતી હશે? પછી અમે રવિવારીમાં હાલતા થયા હતા, એક માડી મને ભાળી ગયા અને એના ભાણિયાને ફોન કરવા મળ્યા, ખબર હાલો અહીંયા રાજકોટની રવિવારીમાં Mojilabhai ભંગાર વીણવા આવ્યા છે.
ભાઈ આ ગામ દેવધરીના જયંતભાઈ રાજકોટની રવિવારીમાં આવ્યા છે, શું લેવાનું અહીંથી?
હમ આમ તો આટો મારવા.
વાહ ભાઈ વાહ, જો ભાઈ ખાલી અહીંયા બધું જોવા માટે આવ્યા છે એ છે અને એમના દાદા પણ છે સાથે.
અચ્છા.
ભાઈ ફૂલ મોજ છે હો રાજકોટની રવિવારીમાં.
અને એન્જિનમાં જેટલા બોલ નહીં આવતા હોય ને એટલા તો અહીંયા પકડ ને પાનાન ફાનાન તમારી જેવા જોઈવી એવા મળી જાય. અને પછી મને ગામ દહરાના મહેમાન ભેગા થઈ ગયા ને મને કે Mojilabhai ભંગાર પછી વીણજો, બપોરનો એક વાગ્યો, તડકાના ખાયા હો નકર આયના ભૂખ્યા મરી જાય. પછી મેં બધાને ભેગા કર્યા ને મેં કીધું હાલો એટલે ખાઈ લેવી નકર ભૂખ્યા મરી જાય. બીજો કાંઈ વાંધો નથી, પણ જો કાળા તડકાના ભૂખ્યા મરી ગયા ને તો તમારો ભંગાર લીધેલો બધો આયના પડ્યો રહેશે.
પછી હું મેં તો બધાને માંડ માંડ સમજાયા ને બધા એક હામટા પહોંચી ગયા બાલાજી રેસ્ટોરન્ટમાં ખાવા. અને ખાવાનું બહુ સારું હતું. વળી નેવું રૂપિયામાં ગુજરાતી ફૂલ થાળી, અમે તો બગડા સટી બોલાવી દીધી. પછી મેં એક હામટું ધરાઈ ધરાઈને ખાઈને વળી પાછા રાજકોટની બજારમાં ઉપડ્યા.
ભાઈ રાજકોટ અલંગ આવું સોકડી છે. હું અહીંયા ભાઈ ઊભો હતો અને સાજિદભાઈ મને ઓળખી ગયા.
હા
બોલો, એ મારા વિડીયો જોવે છે.
હા, Mojilabhai ના વિડીયો જોવો અને મોજ માર્યો, બીજું કાંઈ નહીં.
બસ જો, એ મારા વિડીયો રોજ જોવે.
મોજ કરવાની, બિંદાસ રહેવાનું.
બસ બસ, કેવી મજા આવે.
અરે બહુ જોરદાર મજા આવે ભાઈ, તમારા વિડીયો જોઈને અમને બહુ મજા આવે.
ખૂબ ખૂબ આભાર ભાઈ,
અમારું બધે અમારું બધું ટેન્શન બધું દૂર થઈ જાય તમારા વિડીયો જોઈને.
ખૂબ ખૂબ આભાર ભાઈ, દિલથી મને બહુ મજા આવી ગઈ તમને મળીને.
બસ બસ બસ. હા,
બધા મારા વિડીયો જોવે છે ને એમને બહુ મજા આવે છે.
બહુ મજા આવી, બહુ મજા આવે.
એટલે તમે ભાઈ મજામાં રહેજો અને લાઈક કરતા રહેજો.
વિડીયો જોતા રહ્યો, ફોલો ફોલો કરતા રહો, લાઈક કરતા રહ્યો, સબસ્ક્રાઈબ કરતા રહ્યો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહ્યો.
ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો. ભાઈ રાજકોટની રવિવારીમાં અશ્વિનભાઈના ઓલેથી આપણે એક શટર ખરીદ્યું છે અને રોકડા પાંચ હજાર રૂપિયા આપી છે.
अच्छा।
એમનું કામ બહુ સારું છે. તમારે શટર લેવું હોય દુકાન માટે તો એમની પાસે લઈ લેજો ભાઈ.
વળી શટરમાં કાંઈ ન ઘટે હો, તમારે શટર લેવું હોય તો રાજકોટની રવિવારીમાં પહોંચી જાજો.
ભાઈ રાજકોટની રવિવારીમાં શૈલેષભાઈ પણ મારા વિડીયો જોવે છે, કેવી મજા આવે.
કાંઈ ઘટે નહીં એમાં.
અને આ ભાઈ બીજા, હું તમારું નામ?
વિપુલભાઈ.
આ ભાઈ વિપુલભાઈ છે, એ પણ મારા વિડીયો જોવે છે. રાજકોટ રાજકોટની રવિવારીમાં ફૂલ મોજ જ આવે.
બહુ જોઈ એમ, એમાં કાંઈ ઘટે નહીં. મોજે મોજે જ, એમાં કાંઈ ઘટે જ નહીં, મોજે મોજે જ હોય.
બાયગન.
અને આ ભાઈએ રાજકોટની રવિવારીમાં કાંઈ લીધું જ નહીં, પણ મારા પૈસાનું મફતમાં પાણી પી ગયા. ભલે કાંઈ વાંધો નહીં, એ માતાજી તમને સુખી રાખે.
ભાઈ રાજકોટની રવિવારીમાં શાંતિભાઈ સાયકલ વેચે. અમે સવારે આવ્યા ને ત્યારે અહીંયા દોઢસો સાયકલ હતી અને પછી બપોર પછી આવ્યા ને બધી સાયકલો સાફ થઈ ગઈ. માંડ માંડ એક સાયકલ અમને આપી.
થઈ જાય ને, હવે તમારી વાઈટ થોડી જોવાની હોય અહીંયા.
બોલો, જબરો વેપાર કરે છે રાજકોટની રવિવારીમાં સાયકલોનો. તમે લઈ જજો, બહુ મસ્ત મસ્ત સાયકલો રાખે છે.
શાંતિભાઈએ તો ઘડીક વારમાં સાયકલો ખાલી કરી નાખી. પછી મેં બીજા ભાઈ પાસેથી પચાસ લાખની હપ્તે ફોર્ચ્યુનર છોડાવી હો.
नहीं, हम लोगों ने गरीबी देखी है।
મેં ફોર્ચ્યુનર લઈ લીધી ને આ ભાઈ રવિવારીનો આખો ઠેલો ભરી લીધો. એટલે ઠેલો અદર કરો. પછી મેં તો રવિવારીમાં કેટલી વસ્તુ લઈ લીધી અને હેઠે જોયું તો કોકનો મોબાઈલ પડી ગયેલો. મેં તો મોબાઈલ આમ હાથમાં લીધો તો નકરું કવર, અરે તારી ભલી થાય. પણ અમે રાજકોટની રવિવારીમાં બધાએ થઈને પંદર લાખ રૂપિયાની વસ્તુ લઈ લીધી અને અમારે તો ઘરે જવાની ઉતાવળ હતી. પછી અમે તો હેલિકોપ્ટરમાં ગાયે ઘા બધી વસ્તુ માંડ્યા ભરવા.
ए उठा ले रे देवा, उठा ले रे बाबा, मुझे अमीर को नहीं रे, ये दो गरीबों को उठा।
અમે તો એટલી ઉતાવળ રાખીને તે પંદર લાખનો સામાન પાંચ મિનિટમાં ગોઠવી દીધો. અને પછી રંગીલા રાજુએ હેલિકોપ્ટરને આઠમા ગેરમાં નાખીને રાજકોટની રવિવારી બજારમાંથી ઉપાડ્યું. લટાપટા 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 લટાપટા. પણ ખરેખર મિત્રો, અમને તો રાજકોટની રવિવારીમાં બહુ એટલે બહુ મજા આવી અને અમારી પાસે જેટલા પૈસા હતા ને બધાય વાપરી નાખ્યા ને અમે તો એટલી વસ્તુ લીધી, એટલી વસ્તુ લીધી ને તે આખું હેલિકોપ્ટર ભરાઈ ગયું. આ ભાઈએ જો ડેટકો મોટર ઉપાડી, જો જો જો. અને આ ફોર વ્હીલ વાળા ભાઈ કે એ Mojilabhai વળી પાછા આવજો રાજકોટમાં. મેં કીધું અમારે તો દર રવિવારે ભંગાર વીણવા આવવાનું જ હોય. પછી અમે તો હેલિકોપ્ટર લઈને પહોંચી ગયા આટકોટ ચોકડીએ ને અહીંયા તો ભાઈ શક્તિ હોટલે સા એક નંબર બનાવે હો. તમે સા એકવાર પીવો ને એટલે મજા જ આવ્યા રાખે. તો મિત્રો, તમને આ વિડીયો જોવાની મજા આવી હોય તો લાઈક કરી દીજો, ફોલો કરી દીજો. આપણે આગળ પણ આવા નવા કોમેડી વિડીયો લાવતા રહેશું.